નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે વાત કરવાની છે ઉનાળુ પાકના વાવેતર. ઉનાળુ પાકની અંદર હાલમાં ખેડૂતોને જે સમસ્યા આવી રહી છે એના વિશે વાત કરવાની છે અને જે છેલ્લા 5-7 વર્ષથી પાછતરા વરસાદ જે પડતા હતા એને કારણે કઈ રીતે ઉનાળુ પાકની પેટર્નમાં ફેરફાર થયો એ વિશે સંપૂર્ણ આપણે સમજવાનો પ્રયત્ન કરશું. સૌ પ્રથમ તો મારે એક અપીલ એક દરેક ખેડૂત ભાઈઓને એ કરવાની છે કે અત્યારે જે ઉનાળુ પાક છે એની અંદર એક મોટી સમસ્યા ચાલી રહી છે અને એ સમસ્યા છે ચૂસિયા જીવાતની. આમ જોવા જઈએ તો તલ હોય, મગ હોય, અડદ હોય કે કોઈ અન્ય પાક હશે એની અંદર અત્યારે મોટાભાગના ખેડૂતોને ચૂસિયા જીવાતની સમસ્યા છે અને આ ચૂસિયા છે એ મોંઘી દવાનો છંટકાવ કરવા છતાં પણ ચૂસિયા જીવાતમાં નિયંત્રણ મળતું નથી. ત્યારે ખેડૂતોએ બે વાત ખાસ ધ્યાનમાં રાખવાની છે. પહેલી વાત તો એ કે આમ તો લગભગ બધા ખેડૂત ભાઈઓને ખ્યાલ જ હોય છે કે અત્યારે ઉનાળાનો સમય છે, ટેમ્પરેચર ખૂબ ઊંચું છે, 38થી 40 ડિગ્રી જેવું તાપમાન હોય ને આપણે દિવસના સમયે દવાનો છંટકાવ કરીએ ત્યારે દવાની અંદર પરિણામ ન મળે. કેમ કે તમે જો દવાનો છંટકાવ કરો, પંપ ખાલી કરીને આવો, તડકાને કારણે એ દવા બાષ્પીભવન થઈ જતી હોય છે ને આપણે સારું પરિણામ ન મળતું હોય. એટલે ખાસ તો સાંજના સમયે આપણે, એટલે કે સાંજે 5 વાગ્યા પછીથી જો દવાનો છંટકાવ કરવામાં આવે તો પરિણામ સારું મળે. બીજા નંબરની અંદર અત્યારે જે પણ કંઈ ચૂસિયા હોય, દાખલા તરીકે થ્રિપ્સ હોય ને તમે થ્રિપ્સની દવા છાંટતા હોય, લીલી પોપટીની સફેદ માખી હોય તો એની દવા છાંટતા હોય, જે પણ કંઈ તમે દવા છાંટો છો એની સાથે કોઈ સારી કંપનીનું પ્રોફેનોફોસ છે એ એડ કરતા જાઓ. તમે લીલી પોપટી કે સફેદ માખીની દવા છાંટો, દાખલા તરીકે સફેદ માખી માટે એસિટામિપ્રાઇડનો છંટકાવ કરતા હોય તો એની અંદર પ્રોફેનોફોસ એડ કરી દેવું. દાખલા તરીકે આપણે થ્રિપ્સ હોય ને થ્રિપ્સ માટે કોઈ પણ સારી કંપનીનું ફિપ્રોનિલ 2.92% છે એ થ્રિપ્સમાં સારું પરિણામ આપે છે. જો આપણે થ્રિપ્સનો માટે ફિપ્રોનિલનો છંટકાવ કરતા હોય તો ફિપ્રોનિલની સાથે પણ આપણે પ્રોફેનોફોસ એડ કરવું જોઈએ. અત્યારે જે આ વાતાવરણ છે, આ વાતાવરણની અંદર ચૂસિયાની અંદર આપણે સારું પરિણામ મેળવવું હોય તો સાંજના સમયે આપણે દવાનો છંટકાવ કરવો. બીજા નંબરની અંદર પ્રોફેનોફોસ છે એ કોઈ પણ દવા સાથે મિક્સ કરવાનો આગ્રહ રાખો, જેથી કરીને સારું પરિણામ મળશે. અને બાકી તમે જો પ્રાકૃતિક ખેતી કરતા હોય તો અગ્નિ અસ્ત્ર છે, પંચપર્ણી અર્ક છે, આનો છંટકાવ પણ આપણે કરી શકાય ને એ પણ સાંજના ટાઈમે એ છંટકાવ કરવામાં આવે તો સારું રહેશે. હવે બીજી વાત આપણે એ કરવાની છે, આમ તો ઉનાળુ પાકના વાવેતર છેલ્લા 5-7 વર્ષની સરખામણી આ વર્ષે જોવા જઈએ તો ઉનાળુ પાકની અંદર વાવેતરમાં મોટો ઘટાડો આ વર્ષે એટલે કે 2025ના ઉનાળાની અંદર નોંધાયો છે. જો કે આપણે છેલ્લા 5-7 વર્ષથી એવું બનતું હતું કે પાસ્તરા વરસાદ, ચોમાસું પૂર્ણ થાય એટલે પાસ્તરા વરસાદ ખૂબ પડે અને વધુ વધુ વરસાદને કારણે આપણે પાણીની વ્યવસ્થા થઈએ અને પાણીની વ્યવસ્થા હોય એટલે સ્વાભાવિક રીતે આપણે શિયાળુ પાક પણ લેતા હતા અને ઉનાળુ પાક પણ લેતા આવ્યા છે. હવે જે આપણે ઉનાળુ પાક દર વર્ષે લેતા હતા, આ વર્ષે જોવા જઈએ તો આ વર્ષે પણ પાસ્તારા વરસાદ સારા હતા, ઘણા વિસ્તારોની અંદર પાણીની વ્યવસ્થા પણ સારી હતી. પણ આ વર્ષે બન્યું છે એવું કે શિયાળુ પાક છે એ લેટ હાર્વેસ્ટિંગ થયું. શિયાળુ પાકનું લેટ હાર્વેસ્ટિંગ થયું એનું પણ એક કારણ છે. જેવી રીતે આપણે દિવાળીએ શિયાળુ પાકનું વાવેતર કરતા હોય છે, પણ સ્વાભાવિક રીતે છે કે આપણે જીરું હોય, ધાણા હોય કે કોઈ અન્ય પાકનું વાવેતર કરવું હોય તો શિયાળુ વાવેતર કરવા માટે આપણે ઠંડીની રાહ જોતા હોય. જો ગરમીની અંદર આપણે વાવેતર કરી દઈએ તો બિયારણનો બરાબર ઉગાવો ન આવતો હોય, આપણું બિયારણ ફેલ જતું હોય, એટલે યોગ્ય હવામાન ન હોવાને કારણે આપણે વાવેતર લેટ કરવું પડે. આ વર્ષે એવું બન્યું કે સતત ગરમી હતી દિવાળી ટાઈમે અને જે ઠંડીની શરૂઆત છે ખૂબ લેટ થઈ, એટલે શિયાળુ પાકના વાવેતર પણ લેટ થયા હતા. લેટ વાવેતર થયા એટલે એ પાછું હાર્વેસ્ટિંગમાં પણ લેટ થયું, એટલે લેટ થવાને કારણે આપણે ઉનાળુ પાકના વાવેતરમાં તફાવત આવ્યો છે. ઘણા ખેડૂત ભાઈઓ એવા છે કે હમણાં 2-5 દિવસ પહેલાં એના શિયાળુ પાકનું હાર્વેસ્ટિંગ કર્યું છે. હજુ અનેક ખેડૂત એવા છે કે આજની તારીખે વાત કરવા જઈએ તો આજે 27 માર્ચ 2025 છે, આજની તારીખે પણ ખેડૂત ભાઈઓને હાર્વેસ્ટિંગ ચાલુ છે. એટલે આવા સંજોગોની અંદર આપણે ઉનાળુ પાકનું વાવેતર કરવાનો સમય પસાર થઈ ગયો છે, એટલે વાવેતર નથી કરી શક્યા. અને જે વાવેતર થયા છે એની અંદર પણ આ વર્ષે મગનું વાવેતર છે એકંદરે દર વર્ષની સરખામણી વધુ થયું છે. એટલે આ વર્ષે જોવા જઈએ તો જે શિયાળુ પાક લેટ નીકળ્યા એટલે સમયના અભાવને કારણે ઉનાળુ પાક લેવા માટે પૂરતો સમય ન મળવાને કારણે ખેડૂતોનું વાવેતરમાં ઘટાડો તો ચોક્કસ થયો છે, પણ ઘટાડો થયો છે આમાં પણ મગનું વાવેતર છે એ રેકોર્ડ બ્રેક થયું છે. રેકોર્ડ બ્રેક એટલા માટે થયું છે કે એમાં પણ જે વાવેતર અત્યારે થયા છે, જે ખેડૂત ભાઈઓને શિયાળુ પાક વહેલો વાવેલો હતો, આગતરો વાવેલો હતો, એને વહેલું હાર્વેસ્ટિંગ થઈ ગયું છે, એવા ખેડૂતોએ અત્યારે ઉનાળુ મગફળી કે ઉનાળુ તલનું વાવેતર કરેલું છે, પણ એ ખૂબ ઓછું છે. દર વર્ષની સરખામણી આ વર્ષે મગફળી અને તલનું વાવેતર છે ઉનાળામાં 2025ના ઉનાળામાં એ વાવેતરમાં ઘટાડો નોંધાયો છે. અને શોર્ટ ટાઈમમાં એટલે કે ટૂંકા સમયની અંદર જે વાવેતરમાં આપણે અનુકૂળતા આવતી હોય છે એની અંદર આપણે મગ અને અડદ છે એમાં અનુકૂળતા આવતી હોય છે. તો આ વર્ષે મગનું વાવેતર છે એ દર વર્ષની સરખામણીએ વધ્યું છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો અત્યારે જે ઉનાળુ પાકના વાવેતર ઘટ્યા છે અને જે ઘટેલા પાકો છે એમાં પણ મગનું વાવેતર છે એ મોખરે છે. આવો અમારો સર્વેના રિપોર્ટની અંદર એક કાચો અંદાજ આવ્યો છે અને મગની અંદર પણ અત્યારે ચૂસિયા જીવાતનો ઉપદ્રવ છે. આ જે આપણે ઉનાળુ પાકના વાવેતર એની અંદર ઘટાડો અને એની અંદર ખાસ કરી અને જે ચૂસિયા જીવાતની કારણે ખેડૂતો પરેશાન થાય છે, વાવેતરમાં ઘટાડો થયો છે, એને કારણે જે ઉનાળુ જે આપણે ખેડૂતોને ઉત્પાદન આવવું જોઈએ એ ઉત્પાદનમાં પણ ઘટાડો આવશે. એટલે જોવાની વાત એ છે કે ચોમાસું અને શિયાળુ પાકમાં તો ખેડૂતોએ ઘણી બધી નુકસાની કરી. ચોમાસામાં અતિવૃષ્ટિને કારણે નુકસાની થઈ, પાછળથી પાથરા પલળી ગયા હોય એવી નુકસાની થઈ છે. એ સાથે જે શિયાળુ પાક હતો એમાં પણ માવઠાને કારણે અનેક પ્રકારની નુકસાનીઓ જોવા મળી હતી. અને આ બધી નુકસાનીઓ વચ્ચે પાછો આ વર્ષે શિયાળુ પાક હોય કે ચોમાસું પાક હોય, એક પણ જણસના પૂરતા ભાવ ખેડૂતોને મળ્યા નથી. એટલે પૂરતા ભાવ પણ નથી મળ્યા, ઘણી બધી પ્રકારની નુકસાનીઓ છે. અને ત્યારે એક આશા હતી કે આપણે ઉનાળામાંથી બે પૈસા કમાઈ શકશું, પણ ઉનાળામાંથી પણ હવે આપણે કમાવા માટે ચાન્સ ખૂબ ઘટી ગયા છે. અને એમાં પણ જે લાંબા ગાળાના પાક છે આ વર્ષે, એટલે કે જે આંબાના બગીચાઓ છે, જોવા જઈએ તો તાલાળા હોય એટલે કે ગીર સોમનાથ જેવો વિસ્તાર છે, જુનાગઢ જિલ્લાના ઘણા બધા વિસ્તાર છે, અમરેલી જિલ્લાના વિસ્તાર છે, દક્ષિણ ગુજરાતમાં આંબાના પાકનું વાવેતર થાય છે. એવી રીતે કચ્છની અંદર પણ આંબાના બગીચાઓ છે. અનેક જગ્યાએ આંબાના બગીચા, ઉત્તર ગુજરાતમાં પણ અમુક અમુક સેન્ટરની અંદર આપણે આંબાના બગીચા જોવા મળે છે. હવે આ આંબાના બગીચા હતા એ ખેડૂત એક એવા હતા કે એમાં એક આશા હતી કે કદાચ બે પૈસા કમાશે, કેમ કે જેવી રીતે જાન્યુઆરી મહિનાની અંદર જે આંબાની અંદર ફ્લાવરિંગ આવ્યું હતું, એનો જે મોર આવ્યો હતો, એ મોર ઉપરથી એવું લાગતું હતું કે આમાં સારું એવું ઉત્પાદન લઈ શકાશે. પણ એની અંદર પણ જોગાનુજોગ કુદરતી રીતે એવું બન્યું છે, હવામાન એવું બદલાયું અને બદલાતા હવામાનને કારણે એ આંબાની અંદર રોગ આવ્યો અને મોર છે એ બળી ગયો છે. હવે મોર બળી ગયો અને એને કારણે આંબાના પાકમાં પણ નુકસાન થયું છે. એટલે આમ જોવા જઈએ ને તો જે વર્ષે પાક આવે, વાર્ષિક પાક, એ આંબાનો પાક, આમ તો વાર્ષિક પાક કેળ છે, શેરડી છે, આંબા છે, એવા અનેક પ્રકારના પાક છે જે વર્ષે એક વખત આપણે ઉત્પાદન આપતા હોય છે. એ વર્ષે ઉત્પાદન આપતો પાક છે આંબાનો, એ પણ ગુજરાતની અંદર મોટા વિસ્તારમાં જોવા મળે છે અને એ મોટા વિસ્તારમાં જોવા મળે છે, એમાં પણ આ વર્ષે નુકસાની છે. એટલે આંબાના પાક જે કરે છે એ ખેડૂતોને પણ આ વર્ષે નુકસાની છે અને બીજા જે રોકડિયા પાકો વાવવામાં આવે છે એની અંદર પણ નુકસાની છે. અને એની અંદર પણ ઉપરથી જોવા જઈએ તો હવે ઉનાળુ પાકની અંદર કોઈ પણ સંજોગો કારણ હવે આપણે વાવેતર પણ ઘટ્યું છે અને એની સાથે જીવાતની સમસ્યાઓ પણ ખેડૂતોને આવી છે. એટલે અનેક પ્રકારનું વર્ષ છે ને આ 2025નું વર્ષ છે એ ખેડૂતોના હિતમાં નથી રહ્યું. એટલે ખેડૂતોને અનેક પ્રકારની નુકસાની છે. હું તો આશા રાખું છું કે આ તમામ નુકસાનીઓનું જે સર્વે પણ અલગ અલગ પ્રકારે થયા છે, કોઈ જગ્યાએ વ્યવસ્થિત રિપોર્ટિંગ થયું છે, અમુક જગ્યાએ રિપોર્ટ પણ ખોટા ગયા છે. જેવી રીતે જોવા જઈએ તો આંબાના પાકની અંદર જે પ્રકારે ફ્લાવરિંગ બળી ગયું છે તો એની અંદર યોગ્ય ન્યાય નથી થયો. એની અંદર જે અધિકારીઓ હોય એની વ્યવસ્થિત જે રિપોર્ટ મોકલવો જોઈએ ઉપર સુધી મોકલેલો નથી. એટલે હું તો એવી પણ ભલામણ કરું છું કે અત્યાર સુધી જે ચોમાસું નુકસાની હતી, શિયાળુ નુકસાની હતી, આંબાના પાકની અંદર નુકસાની છે, એની અંદર પણ આપણા ખેતીવાડી ખાતાએ યોગ્ય ન્યાય કરીને ખેડૂતોને વળતર આપવું પડશે. બાકી 2025નું વર્ષ છે એ ખેડૂતો માટે આકરું સાબિત થયું છે અને અનેક પ્રકારની નુકસાની છે. આ નુકસાનીમાંથી ખેડૂતોને બચાવવામાં આવે તો ખૂબ સારી બાબત રહેશે. બાકી આવનારું વર્ષ છે એ હવે આપણે કુદરતના ભરોસે રહેવાનું છે. આમ તો આવનારું ચોમાસું સારું થવાનું છે, જેથી કરીને આપણે ખેડૂતો એમાં કંઈ આશા રાખીએ કે સારું ઉત્પાદન લઈ આવશું, પણ ઉત્પાદન લઈ આવશું પણ ભાવ મળશે કે નહીં એ તો પછીની વાત છે. જેવી રીતે અત્યારે પણ કોઈ જ જણસના ભાવ નથી, એવી રીતે આવતા વર્ષે બનશે તો ખેડૂતો ઓર કરજામાં ડૂબશે. એટલે ખાસ કરીને જે આ વિડીયોની અંદર વાત કરવાની હતી એની અંદર ઉનાળુ પાકના વાવેતરમાં ચિંતાજનક ઘટાડો થયો છે, એ પણ એક ખેડૂતો માટે ફટકારૂપ ગણું છું હું. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વીડિયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવી. ધન્યવાદ.